આગામી તારીખ સાત છ બે હજાર પચીસના રોજ બકરીદ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક ટાઉન પોલીસ સ્ટેશનમાં યોજાઈ, જેમાં બોટાદના ઇન્ચાર્જ એસપી શ્રી સૈયદ સાહેબ તથા ડીવાયએસપી શ્રી રાવલ સાહેબ તથા ડીવાયએસપી શ્રીમતી દેસાઈ સાહેબ તથા પીઆઈ શ્રી ખરાડી સાહેબ તથા એસઆઈ શ્રી અરવિંદભાઈ સુવેરા તથા દરેક ક્ષેત્રના મહાનુભાવો તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં ભાજપ શહેર પ્રમુખ કિરીટભાઈ તથા પૂર્વ પ્રમુખ ભીખુભા તથા પૂર્વ પ્રમુખ દલસુખભાઈ અમદાવાદી તથા ગૌરક્ષા સમિતિના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને સંગઠન મંત્રી બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા તથા ઇસ્લામિક ધર્મના આગેવાન હબીબભાઈ જાંગર તથા અન્ય નામી અનામી મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં ઈદનો પ્રસંગ ભાઈચારાથી ઉજવાય તે માટે પોલીસ અધિકારીશ્રીઓ દ્વારા સૂચન કરવામાં આવેલ. આમ તો બોટાદમાં કોમી એકતા છે, ભાઈચારો છે. ઇસ્લામિક ધર્મના તહેવાર પ્રસંગ ઈદ હોય કે તાજિયા જુલુસ, હિન્દુ સમાજના આગેવાનો ઈદ મુબારક અને તાજિયા જુલુસને ફૂલની ચાદર ચડાવી સ્વાગત સન્માન કરવામાં આવે છે અને હિન્દુ ધર્મમાં કોઈપણ તહેવાર હોય ત્યારે ઇસ્લામિક ધર્મના આગેવાનો સ્વાગત સન્માન કરી ઠંડા પાણી, શરબતના સ્ટોલ રાખે છે અને ઈદનો પ્રસંગ શાંતિમય વાતાવરણમાં ઉજવાય તે બાબતે પોલીસ અધિકારીઓએ ભાર દઈ સૂચન કરેલ અને આજે પર્યાવરણ પ્રસંગે ટાઉન પોલીસ સ્ટેશનમાં મહાનુભાવોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવેલ તેમ બોટાદના ગોરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવાયું છે.